નમસ્તે. આજે એક કિસ્સો તમને કહેવો છે. વાત છે મહાન ચિત્રકાર વિન્સેન્ટ વાન ગોગની, જેના દરેક ચિત્રની પાછળ એક કથા છે. માણસનું લોહી કાળું પડી જાય એવી ડાર્ક સ્ટોરી. દુનિયાભરના ચિત્રકારો આજે વાન ગોગના ચિત્રો આગળ માથું નમાવે છે, પણ એ જ્યારે જીવતો હતો ને ત્યારે લોકો એને પાગલ ગણતા. વિન્સેન્ટના જીવનમાં અનેક ડાઉનફોલ આવતા રહ્યા અને એકવાર અઢારસો ને ઓગણએંસીના જાન્યુઆરી મહિનામાં એ બધું છોડીને બેલ્જિયમના બોરિંજે ખાતે પહોંચે છે. અહીં ખાણમાં કામ કરનારા મજૂરો વચ્ચે એણે મિશનરી તરીકે કામ કરવાનું હતું. પણ વિન્સેન્ટ તો કળાનો જીવ, એટલે ધાર્મિક કામોની સાથે સાથે એણે ખાણિયા મજૂરોના સ્કેચ બનાવવાનું પણ શરૂ કર્યું. મિશનરી તરીકેની નોકરી હતી એટલે મજૂરોની સરખામણીમાં ઠીકઠાક ગણાય એવું મકાન અને ખોરાક એને મળતા, પણ અંતરમાં ઉછાળા મારતી જે પેલી સંવેદનશીલતા હતી એ એને થોડી જપવા દે. ખાણમાં કામ કરનારા મજૂરો કેવી નરક જેવી જિંદગી જીવે છે એ એણે નરી આંખે જોયું. આ દ્રશ્યોની એના સંવેદનશીલ મન ઉપર એટલી ઘેરી અસર થઈ કે વિન્સેન્ટ પોતે પોતાનું સારું મકાન છોડીને એ મજૂરોની વચ્ચે રહેવા માંડ્યો. અહીં મજૂરોને ભોગવવી પડતી તમામ પ્રકારની હાડમારી એણે વેઠી, તમામ દુઃખો એણે સહન કર્યા. પોતાની આસપાસ વસતા મજૂરોની આ યાતનાઓ આ સંવેદનશીલ સર્જક ઉપર એટલી તીવ્રતાથી અસર કરી ગઈ કે એક તબક્કેનું પોતાનું શરીર શારીરિક અને માનસિક યાતનાઓ સહન કરી કરીને બેડોળ બની ગયું. એણે જોયું કે આખા દિવસની મજૂરી પછી થાકેલા મજૂરો પાસે ખાવા માટે માત્ર થોડા બાફેલા બટાકા જ હોય છે. આ બધું જોઈને વિન્સેન્ટ એક ચિત્ર બનાવે છે અને નામ આપે છે પોટેટો ઇટર્સ. આ ચિત્ર પાછળથી ભલે વિન્સેન્ટ વાન ગોગના ડાર્ક માસ્ટરપીસ તરીકે આખા વિશ્વમાં પ્રસિદ્ધિ પામ્યું, પણ એ સમયે તો વિન્સેન્ટની નોકરી ગઈ, કારણ કે ચર્ચ ઓથોરિટીને લાગ્યું કે મિશનરી તરીકેની નોકરી કરનારો માણસ જો મજૂરો વચ્ચે રહીને ભૂખે મરે તો એમાં મિશનરી તરીકેની ડિગ્નિટી જળવાતી નથી. નોકરી જવાનો આ કંઈ પહેલો બનાવ નહોતો. વિન્સેન્ટની વારંવારની નિષ્ફળતાઓ અને એ બધાને પરિણામે જે જીવનમાં જે વિકૃતિઓ પેઠી એને કારણે એણે એક સમયે પાગલખાનામાં ભરતી થવાનો વારો આવ્યો. દુનિયાવી વ્યવહારુતાના અભાવે એક તરફ વિન્સેન્ટ તૂટી રહ્યો હતો અને બીજી તરફ એની અંદરનો ચિત્રકાર ફાટીને બહાર આવી રહ્યો હતો. આ દ્વંદમાં આગળ શું થયું એની વાત તમને કહેશે વિશાલ ભાદાણી. વિશાલ ભાદાણીને તમે એક યુવાન શિક્ષણશાસ્ત્રી અને ઉમદા વક્તા તરીકે ઓળખો જ છો. તેઓ હાલમાં વિખ્યાત લોકભારતી સણોસરા યુનિવર્સિટીમાં ઉપકુલપતિ તરીકે ફરજ બજાવી રહ્યા છે અને વૈશ્વિક સાહિત્યમાં એમનો અભ્યાસ આપણને અભિભૂત કરે એવો છે. આવા વિશાલભાઈ જ્યારે વિન્સેન્ટ વાન ગોગ જેવા કલાકાર વિશે વાત કરવાના હોય તો આપણી પાસે કાર્યક્રમમાં સમયસર પહોંચી જવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. તો મળીએ સાહિત્ય સંગમ વ્યાખ્યાનમાળાના બીજા મણકામાં તારીખ બાવીસ નવેમ્બર શનિવારે રાત્રે નવ કલાકે સંસ્કાર ભારતી ઓડિટોરિયમ, પાલનપુર પાટિયા, ન્યૂ રાંદેર રોડ, સુરત ખાતે.